ભરૂચના વોર્ડ નંબર એકમાં આવેલ વસીલા સોસાયટીમાં મુખ્ય રસ્તાનું કાર્પેટિંગનું કામ પૂર્ણ કરવામાં આવ્યું. આ સાથે ભરૂચ નગરપાલિકાની વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસની રિસર્ફેસની ગ્રાન્ટના ચાર કામો પૂર્ણ થાય છે. સબ જેલથી સંતોષી વસાહત, તેથી ભરૂચા સોસાયટીથી મનુબર રોડને જોડતો T P road, Sterling park, Huseniya સોસાયટીનો રોડ તથા વસીલા સોસાયટીનો મુખ્ય રસ્તો, તમામ મુખ્ય રસ્તાઓ રિસર્ફેસિંગની ગ્રાન્ટમાં પૂર્ણ કરવામાં આવે છે. આ તકે વસીલા સોસાયટીના લોકોએ વોર્ડ નંબર એકના કાઉન્સિલર સલીમભાઈ અમદાવાદી, જાવેદભાઈ પટેલ અને લાલાભાઈનું ફુલહાર પહેરાવી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં વસીલા સોસાયટીના આગેવાનો સાદિક ઉર્ફે પિતરાઈ હસનભાઈ, સાહિલભાઈ, સલીમભાઈ પોસ્ટવાલા, ઇલિયાસભાઈ ડોક્ટર હાજર હતા. નગરસેવક સલીમભાઈ અમદાવાદીએ વસીલા સોસાયટીના લોકોનો આભાર માન્યો હતો અને સાથે સાથે નગરપાલિકા પ્રમુખશ્રીનો, કારોબારી ચેરમેન શ્રી, ચીફ ઓફિસર સાહેબ, તમામ નગરપાલિકાના સભ્યો, વિપક્ષના નેતા શમશાદભાઈ, તમામનો સહકાર આ કામમાં મળેલો છે બદલ તમામનો આભાર. રિપોર્ટર અવી સૈયદ, tahelka news, Bharuch.